હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કહીએ બધો દાયરો મોજમાં ને તો અત્યારના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે 8:45 જેવું થઈ ગયું છે. આંગળી જો હજી ઉઠા જ છે અને હવે હરાડે થાય અને વ્લોગને કન્ટિન્યુ કરી રાખી અને આપણા કામે હવે હું ધીરે ધીરે હાલીએ એ હવે તમને આજના દિવસના દેખાડ્યું. ચાલો સૌથી પહેલાં જ શરૂઆત કરીએ આપણે આંબાથી. બેકગ્રાઉન્ડમાં તમને આંબો દેખાય એટલે આંબામાં કંઈક નવી ન હોય ત્યાં તો સવારના પોરમાં ડાયરેક્ટ આપણે એનો વ્લોગ ચાલુ કર્યો. અને હવે મોર આવી ગયા છે ભાઈ. આજે ખેર થોડોક મોડો આવ્યો છે પણ આવી ગયો એ ફાઇનલ. આપણે થોડીક બીક હતી એમ હતું કે આજુ ખેર કદાચ નહીં આવે તો નહીં આવે, પણ એને બદલે આવી ગયો અને બહુ જ સારો આવ્યો હો ભાઈ. વારે વાહ, જોઈ લ્યો, જો તમને મોર તો દેખાતા જશે, ફરતો એવો મસ્ત આવી ગયો છે. જબરા જબરા મોર માંડ્યા છે ઝૂલવા. હવે જો ના મોરમાં ફૂલણા બધા છે ને એમાં ધીરે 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 જો કેરીયું બંધાવ્યું ચાલુ થશે. અને હવે તો ભાઈ કેરીયુંની સિઝન આવશે એટલે મજો મજો થઈ જવાનો છે ભાઈ. આપણે જો એક આ મોટો આંબો આ એક જ છે અને એક આંબો જ આપણે ધરવી દો ભાઈ, હરખોથી આવી જાય ને એટલે આપણી સિઝન એમનેમ નીકળી જાય. લ્યો ને આખે આખી. આ સાઈડ હજી થોડોક બાકી છે, હવે એ શું થાય આવે કે ન આવે એમાં, પણ હાર એવી લાગે કે એમાં આવી જશે. જો આ કદાચ નવી ફૂટ નીકળે ને એમાં આવી જાવો જોઈએ. જો આમાં દેખાય છે નવી ફૂટ એટલે 99% કદાચ આવી જવો જોઈએ, એટલે ભગવાન તો નહીં આવે. પછી હમણાં તો ફૂલણા ફૂલણા છે એ તો તમને બધાને ખબર જ છે. ફૂલણામાં અત્યારે શિયાળો છે અને હવે ઉનાળાની શરૂઆત છે એટલે અત્યારે ફૂલણા બહુ સારા મારા છે. બાકી આંબામાં મોર તો છે જ ભાઈ, મજો મજો આવી જવાનો છે. હવે લ્યો ને મહિના દિવસની અંદર આપણે કાચી કેરી ખાવા જડવાની છે, કેમ કે જો ધીરે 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 પછી નવી આપણે જો ને ઉપલા ખેતરનું જીરું ઉપાડવાનું કામકાજ ચાલુ હતું તે જો એ આજે પૂરું થયું છે, કાલે ઉપાડી લીધું છે ઉપલા ખેતરનું. હવે નીચલી વાડીનું ઉપાડવાનું છે એ તો થોડુંક હજી કાચું છે એટલે એ ઉપાડવાનું આંગળી ધારવાનું છે. હવે અત્યારે આપણે નવું કામ ખોલ્યું છે, આપણે ફૂકણીને આપણે જીરું કાઢવું જોઈએ એટલે થ્રેસરમાં બધું સેટિંગ ફેરવા પડે. પહેલાં આપણે જે માંડવીના અને ઓલા ને ઓલાની બધા આડાવરા સેટિંગ હોય ને ધાણાના ને બીજા એ ફેરવીને હવે આમાં જીરાની ફૂલીઓ ને ચાઇનાની બધું ચડાવવું જોઈએ. તે આજે જો નવરા હતા તને અત્યારે એ કામ લીધું છે, બાપુ એને માલદેવભાઈ શરૂ કરી દીધું અને આપણે હવે આવ્યા હોય થોડાક મોડા છે પણ હાલો એ બરોબર છે, કંઈ વાંધો નહીં. અને આજ લક્ષ્મીને તો બાપુ અહીંયા બદલાવી હતી, અહીંયા બદલાવી છે, કાયમની સિસ્ટમ જ છે. બાપુ જેથી બદલાવે ને તેથી બારી કાઢે, નકર હું અહીંયા ઢારિયામાં જ બાંધ દઉં. અને બાપુ અહીંયા અહીંયા બારી કાઢીને ભૂકો ભૂકો નાખ્યો છે તે મસ્તીને ખાઈ પી લીધું છે ને હવે ઊભી છે એ. હવે આમનું કામકાજ ચાલુ છે બધું. શું કહે બાપુ? હે મોજમાં? એટલે આ પતરા ઉપાડ્યા તો ફિટિંગ કરવું ચાલુ કરી દીધું લાગે. હે બાપુ થઈ ગયું ફિટ?
જય જય જય.
હાલો રેડી.
હા, ટ્રાય કરી પાછું ફિટિંગ થાય.
હે હે વધીએ કે નહીં વધે ને કઈ નહીં. ત્રણ જણા ઓછા હતા, ચોથો ભરી આવ્યો હોય બધું ફેરવી નાખી દીધું. ફૂકણીના ઉથલના પાથલ કરી નાખ્યા ભાઈ.
હા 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 હા, આવા ખાલી રંગબેરંગી ફૂલડા એટલે મજા આવી જાય ભાઈ, વાતો પૂરી લ્યો પૈસા. હાલો ગામમાં જો હવે આપણે જવાનું છે ગામમાં, ફોકણીમાં થોડીક નાની એવી સટસૂટ કરવાની છે ને થોડુંક કામ. તો જો અત્યારે વેલ્ડિંગ કામ કરાવવા લઈ જાય છે. અને જોઈ લ્યો આપણું ટ્રેક્ટર કેમ ચોખ્ખું ચણક. આપણું ટ્રેક્ટર કાયમ આવું ચોખ્ખું હોય હો ભાઈ, કોઈ દી ભર્યું જ ના હોય. આપણે શોખીન બહુ રહ્યા, સાફ સફાઈ બહુ કરી ટ્રેક્ટરની વાહનોની. એને ખરા બપોરના જો વરી પાછા આપણે મિસ્ત્રી સાહેબ આવ્યા હે. હવે જો ને આજ વરી રહી ગયા હતા ને એ બધા કામ વરી પાછા આજ ઉપાડવાના હે. જો ઓલી સાઈડ આપણે બાકી તો બધું થઈ ગયું હતું કમ્પ્લીટ. જો આ કમાડિયું કરવાનું બાકી હતા, આજ વરી કામ એનું ઉપાડ્યું હે. જો ને આવી રીતના વરિયું ને બધું ગોઈતું હે. અને જો હમણાં લક્ષ્મી મજાની ઊભી હે, લક્ષ્મીને ધમારવી હતી પણ આજે ઠંડી જેવું છે. અને હવે હું અહીંયા થોડો કામમાં પડી ગયો એટલે વેરું નથી નકીને આજ ધમારવાની જરૂર હતી ભાઈ. હું કે મિસ્ત્રી સાહેબ, હું કે મિસ્ત્રી સાહેબ, ઓ મિસ્ત્રી સાહેબ, હા
બોલો બોલો.
શું કરવા માગો છો તમે? આ બધા કાઢવા માગો અને પછી ફિટિંગ કરવા માગો?
યસ, પ્રથમ બધું તોડી ફટોડી નાખી દેવાનું,
સરસ. પછી બધા હાંતા હલાડા કરવાના નહીં.
પછી બધા હલાડિયા કરવાના ફીટ.
હવે તો આમાંથી મસ્ત બને એમ છે કમાડિયું. હવે આને પેલા ખોલ ફિટ થશે અને પછી બનાવવું ચાલુ થાય ભાઈ. આવું છે બધું, આવા ઠોઠા દઈ અમે તો. અરે પણ ધુવાડા કાઢે છે માટે. ઓ ભાઈ, આ ભૂકો હલગાવતો નહીં હો તું. એ આ 12 મહિનાનો માલનો રોટલો હે તું હલગાવતો નહીં. અટાણે મેન સુપરવાઇઝર નિરીક્ષણ કરવા આવ્યા હો ભાઈ. નિરીક્ષણે હાવ જોતા નિરખી નિરખીને કરે એમ. અને આ ભાઈ ધુવાડા કાઢે કાઢતી હો. હે એ સુપરવાઇઝર ભાઈ મિસ્ત્રી થઈ ગયા. હે ઓય સુપરવાઇઝર મિસ્ત્રી થઈ ગયા ભાઈ. કા લાકડા નહીં કા ચકરી નહીં આંગળી હો. એને દાલો ભાઈ વચ્ચે કામ પડી આવ્યું હતી. દાદુભાઈ જો આંગળી વાડીએ વયો ગયો છે. હવે આંગળી પાછો ઘડીક વાર પછી આવશે. તો અત્યારે 4 વાગ્યા છે. ત્યાં આંગળી જો લક્ષ્મીને બારી કાઢીને મસ્ત જો એની જગ્યાએ બાંધી દીધી છે. મસ્ત જો પવન ખાય અને આ ડાવરા ઘુમરા દે છે એ. હવે જો લક્ષ્મી અહીંયા મજાની ઊભી છે, તાતા દાદુભાઈ આવે ને એની પહેલા હાલો આપણે એક કામ કરી લઈએ ઝીણકું. હવે લક્ષ્મી હાટું આજથી આપણે ગાજર ચાલુ કરી દેવાના છે. ગાજરમાં આપણે હવે ધીરે ધીરે ચાલુ કરી દઈએ. બે દી પહેલાં ખવડાવ્યા હતા, પણ એ તો થોડાક રોગા નોર્મલ એમનો 2-4 ખવડાવ્યા હતા. હરખા એમનો ઉપાડી અને શરૂઆત હવે આજથી આપણે કરી દઈએ ધીરે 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 ધીરે.
જો અહીંયા બધો હવે ધીરે ધીરે પાક પડી ગયો. પાકમાં એવું છે, જો આમાં આપણે આગતરા ને પાહતરા થઈ ગયા હતા. જે આગતરા અમુક અમુક ઉગી ગયા હતા ને પારિયુમાં થોડાક, એમાંથી હવે વીણાટ કરી કરી અને નાખવા હવે ચાલુ કરી દેવા થતા પછી પાહતરો ફાલ છે એ મીડિયમ મીડિયમ થાય. આજુ ખેરે બહુ ફાટી પડે ને એમાં ગાજર બહુ લાગતું નથી એમાં થાય એવું. તે જો આજે છેલ્લું પાણી દઈ દીધું એ બાપુને ગમે તો હવે છેલ્લું પાણી દેવાનું હોય તો દઈ દો. તે આજે બાપુએ છેલ્લું પાણી દઈ દીધું છે, થઈ ગયું છે ખતમ. હવે આને પાણી બાણી દેવાના નથી, હવે આપણે ખવડાવવાના છે માલ ઢોરને. તે હવે જો આપણે શરૂઆતમાં લક્ષ્મીને આજથી થોડા થોડા ચાલુ કરી દઈ. અને જો આ બાજુ છે ને એ છે રતારું ગાજર, જે સક્કરિયા ગાજર કહેવાય ને એ છે. તમે જોયા હોય ના જોયા હોય, ઘણા નહીં જોયા હોય. આ છે સક્કરિયા ગાજર, એ તૈયાર થાય ત્યાં આપણે તમને દેખાડ્યું. અને એની આ સાઈડ છે ડુંગળી, ડુંગળી મોડી મોડી વાવી છે, તો ધીરે ધીરે વધ કરે એટલે વાંધા જેવું નથી. સમજો પારી કરીને વાવી છે. એટલે જો આવી રીતના હવે આ પારી ભર સારો સારો જે માલ છે ને, જો આવી રીતના જે આગતરા આગતરા એ ગોતી ગોતી અને ઉપાડતા જવાના. 5-7 કિલો જેટલા ઉપાડતા જાઉં, કાયમ લક્ષ્મીને ખવડાવતા જાઉં આપણે. તાતા લગભગ જો આ પાહતરા છે ને એ બધા લગભગ થઈ આવશે. પાહતરા મને એવું લાગે છે કે મીડિયમ મીડિયમ થશે, બહુ એકદમ ફાટી પડે એવા નહીં થાય ગાજર, પણ નામી માલને આપણે હાલશે લે ને. પાછા વાવવાના, પણ પાછું પછી બહુ પાહતરા વાવત ને તો એ તો બહુ મોડું થઈ જાત. સ્પેશિયલ હા ઉનાળામાં આવત, એટલે હા ઉનાળામાં પછી કંઈ એવો ખાસ ગણ ન દેખાડે માલને. જે શિયાળાની શરૂઆતમાં જે આવી જાય ને એ તો બહુ સારો ગણ કરે. અને તોય જે આપણે જો આ થોડુંક વાવવા મોડું થઈ ગયું હતું, બાકી હાતમ ઉપર જો થોડુંક પડું નવરું થઈ જાય ને હાતમ ઉપર જે ગદમ ઓલા ગાજર વવાઈ જાય ને ભાઈ, એ શિયાળાની શરૂઆત થાય ને ત્યાં જે માલને જડે ને એ ગણ કરે ને તો વાતું પૂરી ગયો ને. ઓહો હો ભાઈ, ઉપાડવાના થોડાક ખાલી 4-5 કિલો જ ઉપાડવાના હતા, એને બદલે અડધો મણ ઉપાડી આવ્યો લ્યો ને. પારી મંડાઈ રહ્યો તો મસ્તીના હતા ને તે ભાઈ મૈંડો ઉપાડવાના. આજુ ખેર આ તો કામ જાણે કેવી રીતના હોય, આમાં ત્રખડા ને એમાં બહુ થયા છે, નકર આવી રીતના સીધા પ્લેન વધુ થાય. આજુ ખેર બિયારણનો ફેર હોય કે શું હોય બધો. આજુ ખેર આમાં ત્રખડા ને એમાં બહુ થયા છે. અને પારીમાં તો ભાઈ માલ છે કે કઈ ગજબનો, આવો નવો માલ જો બધા એમાં નીકળે તો મોજ આવી જાય. માલને ખાધા નાખું ટેરમ, ખાલી 2 મિનિટ ઉપાડ્યા એમાં તો અડધો મણ નીકળી પીડા લ્યો ને. આ તો વાતું પૂર્યું ભાઈ. હવે જો ગાજર માલને ખવડાવવો હોય ને તો સાફ સફાઈમાં મેન ધ્યાન દેવું પડે ગાજરની. આમાં ધૂળ બધી હોય ને ધૂળ ખાસથી ખાસ બધી કાઢવી પડે. ગોઠવી નાખ્યું એટલે આજથી ધોવાની મજા આવે. અહીંયા આવી રીતના બેરણીયું રાખી એમાં પાણીથી ભરી દઈ બેરણી, પછી એમાં એમાં ધોઈ અને અહીં કોથરો બોથરો રાખી દઉં, એમાં સુકાઈ જાય.
હા એ ભાઈ મોજ છે હો. બાકી આ તો ભાઈ હવે ઓછું થઈ ગયું, નકર સ્પેશિયલ માલ હતું તો આ મહેનત કરતા બીજી રીતની ગઈઢા. હવે કોઈને આ મહેનત ઉકલતી જ નથી. અમુક માણસ તો એમ કે આવી મહેનત કોણ કરે? માલને આનો ગણ આવી જાય ને આખું વરહ દેખાય આનો ગણ. લ્યો ને ગાજરનો ગણ. આવી રીતના જરા જરા હાથ ફેરવતા જાય ને એટલે જીજી માથે કોઈ કાકરિયું હોય ને એ નીકળતું જાય અસર, એટલે સાફ થઈ જાય હરખા. અને મારા નાના હતા ને ભાઈ, એને તો માલનો એવો શોખ હતો, એ વરહના વાવતા અને ખુદ જ ખોદવા જતા. અમે ઝીણકા હતા તે આટો દેવા જતા ને એટલે જાતા નાના ભેગા, તે ગાડું આખું ભરી આવતા લ્યો ને ગાજરનું ખોદી. બહુ ભાઈ તો મહેનત જ અલગ કરતા એમ માલ હાટું. અને આમાં હું પાછી મજા જો આપણે આવી રીતના કામ ચાલુ હોય ને આપણે ગાજર ખાવા ચાલુ હોય, અણીયું તોડો ને એટલે અણી મીઠી એવી હોય, થોડું ઘણું ખાઈ નાખી દેવાની, આમ જ હોય. આવ્યું કે આ બહુ ટખડિયા ને બખડિયા જીવા છે એવા, પણ માલને ખાવા થાય. જોઈ આમાં તો હવે લક્ષ્મીથી ચવાય કે કટિંગ કરી કરીને નાખવા જો હવે શું થાય હવે. જોતા આ ધોકા જેવા આ તો કોકને મૂંડમાં માર્યું હોય માટી ઊંધો વરી જાય એમ છે. એટલે આ થોડાક વધુ દેખાય છે જાડા, કેમ કે આ પારીમાંથી આપણે ઉપાડ્યા એટલે જનરલી ટોટલ બધા આવા જાડા નહીં થાય એકદમ. બાકી આવા જાડાને ભાઈ પારીમાં સ્પેશિયલ પારી કરીને વાવ્યા હોય ને તો અવળી મહેનત કરી હોય તો અવળી આપણે શું હોય આનું ગાજરને વાવવાનું ટાણું હોય ને તે બરોબર ખેતીની ભીડ હોય એકદમ, તો અહીં નવરાત ના આવે. બાકી નકર અસલ ખાતર બાતર નાખીને વાવ્યા હોય ને એ તો વાત અલગ હોય. હવે જો અહીંયા મસ્ત હુકવી દીધા, અહીં દી આથમશે સેટ, હજી તો ઘણી વાર છે. દી આથમીએ ને તો લક્ષ્મી હાટું કમ્પ્લીટ હુકાઈ જશે. અને લક્ષ્મીને આજના દીમાં આપણે એટલા બધા નથી નાખી દેવા, કેમ કે હજી એક જ દિવસ ખાલી થોડાક જ નાખ્યા હતા એટલે આ બહુ ઝાઝા થઈ જશે. અડધા આપણે ભેહું નાખી દેવું ને અડધા જ ખાલી આમાં જ નાખવાના, કેમ કે નવીન નવીન ગમે એ ચરો આપણે ચાલુ કરીને એટલે એકલ ધારો નાખી દે ને તો માલને તકલીફ પડે, એટલે થોડાક જ નાખવાના છે. આપણે 5 કિલો વધી વધીને 5 કિલો જેટલા નાખવાના છે. લ્યો ને જો આમણો માલદેવભાઈ ભેંસું બદલાવે છે, ભેંસું બદલાવાનો વારો આવ્યો છે એનો. કાં માટીને માથું દુખે? ક્યાં દુખે?
માથું ક્યાં હોય?
હે, માથું અહીંયા હોય, અહીંયા દુખે છે.
માથું ક્યાં હોય?
કંઈ વાંધો નહીં, એક ટીકડી તમને આપશું, સૂતા પછી પી લેવાની અને ઉઠા પહેલાં પી લેવાની, એટલે તમારે કમ્પ્લીટ થઈ જશે. રેડી?
પાકું પાકું.
કમ્પ્લીટ ને? કંઈ વાંધો નહીં. જોયું ને, જોયું ઝીણકો દાગીનો જાય.
ભગર કે ભગર
હા ભગર મવડી છે એમ આપણે પછી આ ભેંસુની બધાની મવડી જો આ બધી વાહી જાય ને મોર જાય, એ જેમ કરે ને એમ થાય.
ભગર
કહું એ જેમ કરે ને એમ થાય એમ. અને જોઈ લ્યો, જો આ માથું મારવું ચાલુ કર્યું. આ બગીચા રેવા દઈએ ક્યાંય બાપા? આ તો અમે માથા મારી મારીને રાખ્યા બગીચા, બાકી આ રેવા દઈએ હે ને? આ તો દાગીનો હે ભાઈ. હે લ્યો, એ એ માર હે કામ મને ઈ. ભૂલી ગઈ લાગે હું આ ઘરનો જ માણસ છું. હા, એ આમ જો, એ આ ઘરમાં પ્રેમથી રહેવું હોય ને મારા આમ ઊંચા નીચું નહીં થવાનું. માલદેવબેન સમજાવી દેજે. હું કહું એ ભાઈ, આ તો વાહેથી ગાજરમાં અટેક થઈ ગયો ભાઈ, એ વાત જવા દ્યો.
અરે જવાબ દે.
અમે બે અહીંયા વિડીયો ઉતારતા રહીએ ને તો અહીંયા ભેંસું આવી ને ગાજરમાં અટક કરી દીધો. એ તારું ને ભાઈ, તમને તમારા ભાગના ચડીએ પણ આમ ભેહાણ નહીં કરવાનું. તો આ ભેહાણ કર્યું, આ તો ભાઈ ભેહાણ કરી નાખ્યું. અરે રે રે રે, હાલે ऐसे थोड़ी ना चलता है यार, ऐसे करने का नहीं है. બધા એને માપે માપે આપણે થોડા થોડા ખવડાવતા જાઉં. આને તો બહુ ઓછા દેવા જો હોય દાદા, ખાઈ ખાઈને ગધેડો થઈ ગયો હો. આ બે એકદમ એવી માયલા છે ને, આને ખવડાવી બે. હાલે હાલે હાલે, પણ આ ખાવાનું હોય એ ખબર નથી કાં ખાવું હોય તો ખા. કોઈ દી ખાધા ગાજરથી ખબર હોય.
ખાધા આના જેવડી હતી ને ખાધા બટકા.
ઝીણકી હતી ત્યાં જડતા પરવા શું હતું મારે ભાઈ હતા જ નહીં કે પરવા 99% આપણે ગાજર હતા જ નહીં ભાઈ, મને ઓહાણ નથી.
આના જેવડી હતી ને બેન જેવડી કઈ ખાધા નહીં, બટકા કરીને ખાધા.
હે કટકી કરીને નહીં. હવે લક્ષ્મીને નાખ્યા છે ગાજરને, લક્ષ્મીની સિસ્ટમ ઊંધી છે બધી. ઘડીક થાય તો ગાજરમાં મોઢું મારે, ઘડીક થાય લુદરમાં મારે, ઘડીક થાય તો ગાજરમાં લુદરમાં, એવી રીતના જ કરી રાખે. તો આંગળી જો નાનકડી એવી રાઈડ કરી ખેતરમાં ને ખેતરમાં એક રાઉન્ડ માર્યો. મેં હાલો જરાક પગ મોકરો કરાવી દઉં. હવે જો પગ મોકરો કરાવીને ગાજર નાખ્યા છે અત્યારે. હવે એ મસ્ત મજાની જો ઊભી ઊભી ખાય છે. હમણાં તો 4-5 દી થયા ધમારું ધમારું કરું હું, પણ કોઈ સેટિંગ નથી થતું ધમારવાનું, મેળે નથી આવતું સરખું 4-5 દિવસ થયા. આજનો આ બ્લોગ તો અહીંયા એન્ડ કરી દઈએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો હોય જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એકાદું લાઇકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો હાલો, thank you, જય મુરલીધર. એટલે 10K વેલેરા કરાવો તો આપણે સેલિબ્રેશન કરવાનું છે હો ભાઈ. એ બધું હવે તૈયારી પછી કરવી જોઈએ ને 10Kની. એટલે વેલેરું સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા.